તળાવ બનાવ્યા હતા નોખા નોખા. જો આ સાડાનું તળાવ એ ભૂતે જ બનાવ્યું એટલે તમને દેખાડવા આવ્યો. જો
તમને અહીં દર્શન કરાવશું. જો આ તમને ઝૂમ કરીને દેખાડતી નજારો જોરદાર. જો પાણી ભર્યું હતા, જોવો ખરા, મંદિર જોરદાર લાગે.
નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં છો? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણે જ આવી છે Gadhechi લંગડિયા હનુમાન દાદાનું તમને મંદિર દેખાડશું, સાડાનું તળાવ દેખાડશું અને થોડીક માહિતી આપશું બેયની. તો વિડીયોમાં બના રહેજો. અમે જઈશું Gadhechi.
તો આપણે મોટરસાયકલ લઈને જાવી હેવી. સાડાનું તળાવ અમારે અહીંથી 2થી 3 કિલોમીટર થાય. આ જણ તમને બતાવશું.
આપણે Gadhechi પૂજી ગયા આવીને તમને સાડાનું તળાવ દેખાડ્યું. જો આ સાડાનું તળાવ ને આ ઓલા પણ સામું હનુમાન દાદાનું મંદિર, એ તમને પણ દર્શન પણ કરાવશું હનુમાન દાદાના. આ જો તળાવ તો જો જબરદસ્ત ને તમને માહિતી આપશું. આમ જો આમ દેખાય ના લગન છે એટલે પાણી છે એ જો.
આ સાડાનું તળાવ ભુતે એકદમ કેવડું મોટું બનાવ્યું એ જો. તમે ન જોવા ગયા હોય જોવા જાજો ને. આજ તમને જોવા સાડાનું તળાવ બતાવ્યું, તમને ખબર નહીં હોય આ કોને બનાવ્યું.
તમે ન જોવા આવ્યા હોય જોવા આવજો. જો આ સાડાના તળાવને તમને હમણાં દર્શન કરાવી હનુમાન દાદાના. જો આયા વાલ, જો અહીંથી પાણી વાલ ફેરવે એટલે આ જો પાણી જાય ઓકળવાય જાય વયું જાય. અમે તમને હનુમાન દાદાના દર્શન કરાવશું. જો ઓલા પણ હે મંદિર તો
તમને અહીં દર્શન કરાવશું. જો આ તમને ઝૂમ કરીને દેખાડતી નજારો જોરદાર. જો પાણી ભર્યું હતા, જોવો ખરા, મંદિર જોરદાર લાગે.
ના જ આવી જોઈએ તો વિડીયામાં બના રહીજો. અમે જો આપણે મંદિરે પૂગી ગયા છીએ લંગડિયા હનુમાન દાદાના મંદિરે, તમને દર્શન કરાવશું. માલિકા જઈને થોડીક માહિતી આપશું. તો હાલો અમે તમને માલિકા દર્શન કરાવી.
જો આયા કણે કોઈ હેત નહીં અત્યારે. જો અને આયા કણે મંદિર કીના કીના એના વિશે થોડીક તમને કહું. એક હનુમાન દાદાનું, રામાપીરનું, મહાદેવનું ત્રણ મંદિર હે. જો આયા ત્રણેયના તમને દર્શન કરાવશું. આપણે જો માલિકા જાવી હોય બધું તમને બતાવી દેવી અહીંયા કણે શું શું વસ્તુ હે, પછી તમને દર્શન કરાવશું. તો વિડીયામાં બના રહીજો.
જો આમાં પેલા બધી પીડ્યું છે, જો નજારો જો. હનુમાન દાદાનું મંદિર જોરદાર હે મંદિર. જો જો તમને હનુમાન દાદાના દર્શન કરાયા. જો હનુમાન દાદાનું મંદિર, તમે ન આવ્યા હોય તો અહીં દર્શન કરવા આવજો. અમે તમને સાડાનું તળાવ વાંહી આ બાજુ એ દેખાડશું અને આ બાજુ બીજું વાંહી રામાપીરનું મંદિર એ તમને દેખાડશું. જો આ બાજુ તારી જો અહીંયા રામાપીર મંદિર. જો આને તમને દર્શન કરાવી દઉં. જો તમને તળાવ દેખાડી દેવી સાડા. અહીંયા શંકર ભગવાન જો તમે અહીંયા આવો એટલે આ બધા જો અહીંયા ઘણા મંદિર છે, દર્શન કરજો. જો આ શંકર ભગવાનનું અહીંયા મંદિર છે જોરદાર. અને આ સાડા તળાવ જો
દેખાડું તમને, જો જબરદસ્ત નજારો એવો આવે જોરદાર. જો.
આ કોને તળાવ બનાવ્યું એના વિશે અમે તમને માહિતી આપો. આ સાડાનું તળાવ આ ભુતે એક દીમાં હાથ તળાવ બનાવ્યા હતા નોખા નોખા. જો આ સાડાનું તળાવ એ ભુતે જ બનાવ્યું એટલે તમને દેખાડવા આવ્યો. જો જબરદસ્ત તળાવ એવડું મોટું એ તમે જોવો ખરા, આમ છે પાણી જોવો ના લગન ભર્યું જ છે અને ઊંડું કેટલું એનો કાંઈ અંદાજ જ નથી. બારે મસ્ત પાણી ભર્યું રહે આમાં. જો તમને આ બતાવવા આવ્યો. જો આ તળાવ સ્પેશિયલ તમે ન જોવા આવ્યા હોય તો આ જોવા આવજો અહીંયા ઘણા સાડાનું તળાવ. જો આ તમને દેખાડી દીધું. અને આ Video ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લાવજો એટલે તમને આવા નવા Video જોવા મળશે.